શ્રી રામ અને માતા શબરીની વાર્તા. માતા શબરીને રામાયણના વિશેષ પાત્ર માનવામાં આવે છે. શ્રી રામે તેમના ખોટા ફળ ખાધા હતા અને પોતાની મહાનતા દર્શાવી હતી. માતા શબરી શ્રી રામના મહાન ભક્ત માનવામાં આવે છે. તેમણે પોતાનું સમગ્ર જીવન ભગવાન રામની ભક્તિમાં સમર્પિત કર્યું હતું. તેણી આખી જિંદગી તેની રાહ જોતી હતી. પરંતુ શું તમે જાણો છો કે શા માટે? ચાલો જાણીએ. શબરીનો જન્મ ગરીબ પરિવારમાં થયો હતો. તે ભીલ સમુદાયની હતી, તેથી તેને અસ્પૃશ્ય માનવામાં આવતી હતી. શબરીને પશુપક્ષીઓનો ખૂબ શોખ હતી. તેણીના લગ્ન એક ભીલ કુમાર સાથે નક્કી કરવામાં આવ્યા હતા. લગ્ન પહેલા ઘણા સો પ્રાણીઓ બલિદાન માટે લાવવામાં આવ્યા હતા. તેમને જોઈને શબરીને ખૂબ દુઃખ થયું. શબરીએ તે પ્રાણીઓને મુક્ત કરવાનું વિચાર્યું. શબરીએ વિચાર્યું કે જો હું ઘરેથી દૂર જાઉં તો આ બલિદાન બંધ થઈ જશે. જ્યારે હું નહીં રહું ત્યારે ન તો લગ્ન હશે કે ન બલિદાન. આનાથી નિર્દોષ પશુઓનો બચાવ થશે. તે સમયે શબરી પોતાના ઘરેથી ભાગીને ઋષિમુખ પર્વત પર પહોંચી. લગભગ 10,000 મુનિઓ ત્યાં રહેતા હતા. શબરી તેમની વચ્ચે રહેતી હતી અને પોતાનું જીવન કુટીરમાં વિતાવતી હતી. પરંતુ શબરી ભીલ જાતિની હોવાથી ઋષિમુનિઓ તેને દૂર ભગાડી દેતા હતા. જે તળાવમાંથી શબરી પાણી લેવા જતી હતી તે તળાવમાંથી ઋષિઓએ પણ પાણી લેવાનું બંધ કરી દીધું હતું. અંતે માત્ર ઋષિ માતંગે જ તેને દત્તક લીધો અને ભણાવ્યો. તેણે શબરીને પોતાની પુત્રી તરીકે રાખી હતી. શબરીએ પણ પોતાના ગુરુની સેવા કરવામાં કોઈ કસર છોડી ન હતી. જ્યારે મિતંગ ઋષિ વૃદ્ધ થયા ત્યારે તેમણે શબરીને બોલાવીને કહ્યું કે એક દિવસ ભગવાન રામ તમારી ઝૂંપડીમાં આવશે અને તમને આ દુનિયામાંથી મુક્ત કરશે. આ કહે હેરુષિ માતંગનું અવસાન થયું. આ સાંભળીને શબરી દરરોજ પોતાની ઝૂંપડી સાફ કરતી અને રસ્તામાં આવતા પથ્થરો અને કાંટાઓ દૂર કરતી, જેથી શ્રી રામના પગ ખૂતે નહીં. તેની ઝૂંપડીને ફૂલોથી શણગારે અને બધું જ કરે જેથી શ્રી રામના આગમન પછી તે પોતાની ઝૂંપડીને સજીવ કરે. કોઈ મુશ્કેલી ન થવી જોઈએ. દરેક શબરી દિવસે શ્રી રામ માટે તાજા ફળો અને બેરી તોડવા રાખે છે.
બધા શબરીને પાગલ માનતા, પરંતુ શબરી હજુ પણ શ્રી રામની રાહ જોતી હતી. એકવાર શબરી આશ્રમની નજીકના તળાવમાં પાણી લેવા ગઈ, ત્યારે સરલના છક ઋષિએ તેમને અસ્પૃશ્ય કહ્યા અને તેમના પર પથ્થર ફેંક્યો. જ્યારે તે પથ્થર શબરીને વાગ્યો ત્યારે તેણીને ઈજા થઈ અને લોહી વહેવા લાગ્યું. વહેતું લોહીનું એક ટીપું જ્યારે તે પાણીમાં પડ્યો ત્યારે આખું તળાવનું પાણી લોહીમાં ફેરવાઈ ગયું. આ જોઈને બધાએ કહ્યું કે પાપૈન, તારા કારણે આખું પાણી બગડી ગયું. તે પાણીને સાફ કરવા માટે દરરોજ ઋષિ પોતાના વિવિધ જ્ઞાનનો ઉપયોગ કરતા હતા. ઘણા પ્રયત્નો છતાં કશું થયું નહીં. પછી તેણે ગંગા જેવી ઘણી પવિત્ર નદીઓના પાણીનો પણ ઉપયોગ કર્યો. તે તળાવમાં નાખો. હજુ પણ તળાવના પાણીની સફાઈ થઈ શકી નથી. ઘણા વર્ષો પછી ભગવાન રામ પોતાની પત્ની સીતાની શોધમાં એ જ તળાવ પાસે પહોંચ્યા. ઋષિઓએ તેને ઓળખી લીધો. ભગવાનને ત્યાં જોઈને ઋષિમુનિઓએ ભગવાનને પાણી સાફ કરવા તળાવમાં પગ મૂકવા કહ્યું, પરંતુ પાણી જાણે તેમ જ રહ્યું એવું જ હતું. પછી જ્યારે શ્રીરામે બધાને તળાવનો રંગ બદલવાનું કારણ પૂછ્યું તો એક ઋષિએ કહ્યું કે તે સ્ત્રી પોતે અપવિત્ર છે અને નીચ જાતિની છે, તેથી જ આ બધું થયું. તે જ સમયે ભગવાન રામે કહ્યું, આ બધું તમારા ખરાબ શબ્દોના કારણે થયું છે. શબરીને આવા શબ્દો બોલીને તમે લોકોએ તેને નહીં, પણ મારા હૃદયને દુઃખ પહોંચાડ્યું છે. આ તળાવનું લાલ પાણી આ ઘાયલ હૃદયના લોહીનું પ્રતીક છે. આ દરમિયાન શબરી પણ ત્યાં પહોંચી જાય છે અને તેના પગ ઠોકર ખાય છે અને થોડી ધૂળ તળાવમાં પડે છે, તો જ બધું પાણી સાફ થઈ જશે. ત્યારે શ્રી રામે બધાને કહ્યું, જુઓ, તમે બધાએ શું કર્યું છે, પરંતુ પાણી સાફ થઈ શક્યું નહીં. હવે તેના પગમાંથી થોડી ધૂળ જ પાણી સાફ થઈ ગઈ છે. આખરે શબરીની રાહ પણ પૂરી થઈ. શબરીનો વિશ્વાસ ફળ્યો. શબરીએ શ્રી રામનું સ્વાગત કર્યું અને એવું કહેવાય છે કે શબરીએ શ્રી રામને માત્ર મીઠાઈ ખવડાવ્યા પછી પોતે જ તેનો સ્વાદ ચાખ્યો, જે ભગવાન રામે જૂઠા હોવા છતાં સ્વીકારી લીધો. ભક્તિના નિયંત્રણમાં પ્રેમથી ખાઓ. શબરીની શાંતિ જોઈને શ્રી રામે તેને મુક્તિ આપી. ભક્તિમતી શબરીની કરુણ કથા તે સમયે વચાય છે જ્યારે ભગવાન શ્રી રામનો જન્મ પણ થયો ન હતો. ભીલ જાતિનું એક કુળ, જેનો રાજા અજ હતો. અજાના ઘરે એક છોકરીનો જન્મ થયો, જેનું નામ શ્રમણ હતું. શબરી બીજું નામ શ્રમણ છે. શબરી કોણ હતી? આ જાતિની છોકરીને શબરી પણ કહેવામાં આવે છે.
શબરીની માતાનું નામ ઇન્દુમતી અને શબરીના પિતાનું નામ અજ હતું. નાનપણથી જ શબરી પક્ષીઓ સાથે અલૌકિક વાતો કરતી, જે દરેકને આશ્ચર્યજનક લાગતી. શબરી મોટી થઈ જેમ બન્યું તેમ તેની ક્રિયાઓ તેના માતાપિતાની સમજની બહાર હતી. શબરી કઈ જાતિની હતી? શબરી માતાનું સાચું નામ શ્રમણ છે. શબર જ્ઞાતિના ભીલ કન્યાને શબરી પણ કહેવામાં આવે છે. તેણીના પિતા ભીલોના સરદાર હતા. તેણીએ તેણીના લગ્ન ભીલ કુમાર સાથે નક્કી કર્યા હતા. માતા શબરીનું જન્મસ્થળ સાપુતારાથી લગભગ 60 કિલોમીટર દૂર છે. તે સુબીર ગામ નજીકના અંતરે આવેલું હતું. માન્યતા અનુસાર આ જાગવ એ જ જગ્યા છે જ્યાં રામ શબરી મળ્યા હતા. શબરી ક્યાં રહેતા હતા અને તેમનું જીવન કેવી રીતે પસાર થયું? શબરી ક્યાં રહેતા હતા અને તેનું જીવન કેવી રીતે પસાર થયું તે પણ તેઓ શબરીના જીવનનો પરિચય ટૂંકી વાર્તા દ્વારા કરાવે છે. શબરીને તેના લગ્નમાં પ્રાણીઓની બલિ ચઢાવવાથી અટકાવવામાં આવી હતી. પોતાને બચાવવા તે રાત્રે ભાગીને ઋષિપુખ પર્વત પર પહોંચી ગઈ. શબરીને તેણીની નીચી જાતિના કારણે ઘણા ઋષિઓ દ્વારા દૂર કરવામાં આવી હતી અને કોઈએ તેને દીક્ષા આપી ન હતી. થોડા સમય પછી તે માતંગ ઋષિના આશ્રમમાં પહોંચી અને દીક્ષા માટે પ્રાર્થના કરી. પછી માતંગ ઋષિએ શબરીને તેમના ગુરુકુળમાં રહેવાની મંજૂરી આપ્યો. માતંગ ઋષિ પાસે માતા શબરીનો આશ્રમ હતો. શબરી પણ માતંગ ઋષિની ખૂબ સેવા કરતી અને માતંગ ઋષિ અને શબરી ગુરુકુળમાં રહીને તેની સંભાળ રાખતા હતા. શબરીના કામથી ખુશ થઈને માતંગ ઋષિએ તેને પોતાની પુત્રી તરીકે સ્વીકારી લીધી. સમય સાથે માતંગ ઋષિનું શરીર પણ વૃદ્ધ થઈ ગયું. એક દિવસ માતંગ ઋષિ તેણે શબરીને પોતાની પાસે બોલાવીને કહ્યું, દીકરા, હું મારું શરીર છોડીને જાઉં છું. મને આ દેહમાં જીવ્યાને ઘણા વર્ષો થઈ ગયા છે. શબરીએ કહ્યું, હું એકલી જીવન શું કરીશ? તેથી જ હું મારું શરીર પણ છોડી દઈશ. ત્યારે માતંગ ઋષિએ કહ્યું કે એક દિવસ રામ તમારી પાસે આવશે અને તમને મોક્ષ આપશે. એ જ રીતે માતંગ ઋષિએ પણ શરીર છોડી દીધું. તે દિવસથી દરરોજ શબરી ભગવાન રામની રાહ જોતા હતા અને તે ભક્તિ કરતી હતી. તે દરરોજ તેની ઝૂંપડીની બહાર શ્રી રામના આગમનની રાહ જોતી. શબરીના લગ્ન થયા કે નહોતા થયા? શબરીના માતાપિતાએ એક બ્રાહ્મણને કહ્યું કે શબરી ત્યાગની વાત કરતી રહે છે.
બ્રાહ્મણે સલાહ આપી, તેના લગ્ન કરાવો. તેના પિતા અજે શબરીના લગ્ન ભીલકુમાર સાથે ગોઠવ્યા હતા. રાજા અજા અને ઇન્દુમતીએ લગ્નની તૈયારીઓ શરૂ કરી દીધી. રાજા અજ અને ઇન્દુમતીએ શબરીના લગ્ન માટે પ્રાણીઓ અને પક્ષીઓને ભેગા કર્યા. પછી જ્યારે ઇન્દુમતી શબરીના વાળમાં પીંજણ કરતી હતી ત્યારે શબરીએ તેની માતાને પૂછ્યું, અમારા આંગણામાં કેટલા લોકો નથી, પ્રાણીઓ અને પક્ષીઓ શા માટે છે? ત્યારે માતા ઇન્દુમતીએ કહ્યું કે આ બધું તારા લગ્ન માટે છે. તમારા લગ્નમાં મહેમાનો માટે એક વિશાળ મિજબાની તૈયાર કરવામાં આવશે. શબરીને આ ગમ્યું નહીં. રાજકુમારી સારા સ્વભાવની અને દયાળુ સ્વભાવની હતી. એટલે શબરીએ કહ્યું કે હું મારા લગ્ન માટે આટલા જીવોનો બલિદાન નહીં આપીશ. જો મારા લગ્ન થશે, જો આટલા જીવો બલિદાન આપવામાં આવે તો હું લગ્ન નહીં કરું. તેણે વિચાર્યું કે આ કેવું લગ્ન છે જેમાં આટલા બધા પ્રાણીઓની બલિ ચઢાવવામાં આવશે, લગ્ન ન કરવું તે સારું છે. આ વિચારીને તે લગ્નના આગલા દિવસે રાત્રે ઉઠી અને જંગલમાં ભાગી ગઈ. આ વાતને ધ્યાનમાં રાખીને શબરી એ જગ્યાએ પહોંચી જ્યાં પ્રાણીઓને રાખવામાં આવ્યા હતા. તેણીએ તેમને ખોલવાનું વિચાર્યું. શબરી આવ્યા. તેણીએ તેમને ખોલવાનું વિચાર્યું, પરંતુ તેમ કરી શક્યું નહીં. તે પછી તે ગુસ્સામાં જંગલ તરફ ભાગવા લાગી. શબરીનો આશ્રમ ક્યાં છે? શબરીની વાર્તા. શબરીએ લગ્ન ન કરવા જોઈએ એટલા માટે તે જંગલ તરફ દોડી અને ઋષિમુખ પર્વત પર પહોંચી. તે ઘણા ઋષિઓ રાહ જોતા હતા. શબરીને લાગ્યું કે તે પણ કોઈક રીતે આ જંગલમાં ઋષિઓની સેવામાં પોતાનું જીવન પસાર કરશે. શબરી કોઈક રીતે એ જ જંગલના એક ભાગમાં રહેવા લાગી. દરરોજ મિશબારી સવારે વહેલા ઉઠીને ઋષિઓની ઝૂંપડી આગળ ઝાડુ મારતી અને હવન માટે લાકડા પણ લઈ જતી. ઋષિઓનો વિચાર કરો, તેમને એવું લાગતું હતું કે જંગલમાં તેમનું કામ જાતે જ થઈ રહ્યું છે. ઘણા દિવસો સુધી આવું ચાલતું રહ્યું, પરંતુ એક દિવસ ઋષિએ શબરીને જોયો. મેં તેને જોતા જ તેનો પરિચય પૂછ્યો. શબરીમાં પોતાનો પરિચય આપતી વખતે કહેવામાં આવ્યું કે તે ભીલ જાતિના રાજા અજ અને ઇન્દુમતીની પુત્રી છે. તરત જ શબરીએ કહ્યું કે તે ભીલ આદિવાસી પરિવારની છે. ત્યારે ઋષિઓ ખૂબ ગુસ્સે થયા અને શબરીને શ્રાપ આપ્યો. શબરીને ખ્યાલ ન હતો કે તેની જાતિ નાની છે અને તેણીને તેની જાતિના કારણે ઋષિમુનિઓ તરફથી અપમાન સહન કરવું પડશે.
આટલું સાંભળ્યા પછી પણ શબરી ઋષિઆશ્રમ પહોંચ્યા પછી તે ઝાડુ મારીને ગુરુદીક્ષા લેવા માંગતી હતી. પરંતુ તમામ ઋષિઓ શબરીની જાતિના કારણે તેનું અપમાન કરતા હતા અને તેણીને ભગાડી દેતા હતા. થોડા સમય પછી તે માર્ટીમ ઋષિની ઝૂંપડીમાં પહોંચી. શબરીએ માતંગ ઋષિને કહ્યું કે તે તેમની પાસેથી ગુરુ દીક્ષા લેવા માંગે છે. માતંગ ઋષિએ તેમને તેમના ગુરુકુળમાં રહેવાની મંજૂરી આપી અને ભગવાનને પ્રાર્થના કરી. સંબંધિત જ્ઞાન આપવા માટે વપરાય છે. શબરીએ પણ માતંગ ઋષિની ખૂબ સેવા કરી અને ગુરુકુળનું તમામ કામ કર્યું. શબરીના કામથી ખુશ થઈને માતંગ ઋષિ તેને દીકરી માની લીધા હતા. સમય સાથે માતંગ ઋષિનું શરીર પણ વૃદ્ધ થઈ ગયું. એક દિવસ માતંગ ઋષિએ શબરીને પોતાની પાસે બોલાવીને કહ્યું, દીકરા, હું બહુ જલ્દી મારું શરીર છોડી રહ્યો છું. મને આ દેહમાં જીવ્યાને વર્ષો થઈ ગયા. માતંગ ઋષિએ કહ્યું, દીકરી, તારે ચિંતા કરવાની જરૂર નથી. રામ તમારી ચિંતા કરશે અને તમારી સંભાળ લેશે. અને તેણે કહ્યું કે રામ પોતે તમારી શોધમાં આ ઝૂંપડીમાં આવશે અને તેના હાથે જ તમને મોક્ષ મળશે. શબરીએ રામને શું કહ્યું અને શબરી અને રામની મુલાકાત. ત્રિલોકના વિજેતા રાવણે રામની પત્ની સીતાનું અપહરણ કર્યું હતું. પછી રામ લક્ષ્મણ સાથે તેની પ્રિય પત્નીને શોધવા માટે જઈ રહ્યા હતા, ત્યારે તે રાબીરીને મળ્યા, જેણે તેની દયા વિશે સાંભળ્યું હતું. અને શબરી રામ ભક્ત હતી. શબરી રોજ સવારે વહેલા જાગી જતી અને જંગલમાંથી તાજા ફૂલો ખેંચતી. પોતાની ઝૂંપડી તે તેની સામેના રસ્તા પર તાજા ફૂલો ફેલાવતી અને ભગવાન રામને પહેરાવવા માટે કેટલાક ફૂલોની માળા બનાવતી. તે દરરોજ આ કામ કરતી હતી. શબરી દરરોજ રામ શબરીને મળવા માટે ભગવાનના માર્ગની રાહ જોતી હતી, જેથી શબરી અને રામજી મળી શકે અને કહેતા કે રામ આવશે તો આવશે. શબરીએ પોતાનું જીવન શ્રી રામના દર્શનની ઈચ્છામાં વિતાવ્યું. એક દિવસ એવો આવ્યો જ્યારે સીતાની શોધમાં નીકળેલા રામ અને લક્ષ્મણ શબરીની ઝૂંપડીમાં પહોંચ્યા અને શબરીએ તેમનું ફૂલોથી સ્વાગત કર્યું અને શબરી રામજીને મળી. શબરી ખૂબ જ ગરીબ હતી, તેથી જ તેની પાસે બે ભાઈઓ વચ્ચે દ્વેષ સિવાય બીજું કંઈ કરવાનું નહોતું. શબરીએ તમામ બોરનો સ્વાદ ચાખ્યો અને માત્ર તે જ બોરને ખવડાવ્યા જે રામને મીઠા હતા. રામની કોઈ પણ બોર ખાટી ન લાગે તેની ખાતરી કરવા માટે શબરીએ બધા બોરને ચાખ્યા અને બાદમાં તેમને રામને ખવડાવ્યા.
શ્રી લક્ષ્મણજીને જૂઠી શબરીના ફળ ગમ્યા નહીં, એટલા માટે તેણે તેને પોતાની સાથે રાખ્યો જેથી કોઈ તેને જોઈ ન શકે. શબરી અને રામ વચ્ચે લાંબા સમય સુધી વાતચીત ચાલતી રહી. શબરીએ પણ શ્રી રામને મીઠાઈ ખવડાવી. તેમના પ્રેમાળ આગમનથી ભગવાન શ્રીરામ ખૂબ ખુશ હતા. શબરી તેના પાછલા જન્મમાં પરમહિષી નામની રાણી હતી. એકવાર પરમહિષી રાણી અને રાજા બંને એક સાથે મેળામાં ગયા હતા. એક દિવસ થાનશાનીએ તેની બારીમાંથી ઋષિઓના સમૂહને જોયો, જેઓ હવન કરી રહ્યા હતા અને ત્યાં રાજાની છાવણી જોઈને રાણીને બેઠેલા જેવું લાગ્યું. રાણીએ રાજાની જવાની અનુમતિ માંગી પણ રાજાએ ના પાડી અને કહ્યું કે રાણી અડધા મુનિઓની વચ્ચે બેસી ન જઈ શકે, તે તમને શોભતું નથી. આ સાંભળી તેના રૂમમાં ગયો અને ઉદાસીથી રડવા લાગ્યો. રાણીએ રાજાને જાણ કર્યા વિના રાત્રે પોતાના રૂમમાંથી બહાર નીકળીને ત્રિવેણી કિનારે પહોંચી અને ત્યાં માતા ગંગાની પ્રાર્થના કરી. તે શરૂ થયું. રાણીએ આજીજી કરતા કહ્યું, હે માતા, જો મને બીજો જન્મ મળે તો મને સુંદર અને રાણી ન બનાવો. હવે હું તમારી સાથે ભળી જવા માંગુ છું. આટલું કહીને તેણે પરમોહાસી જળમાં સમિધિ લીધી અને દેહ છોડ્યો. તેથી જ શબરી તેના આગલા જીવનમાં સુંદર ન હતી અને કોઈ રાણી પણ ન હતી. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? કૃપા કરીને અમને ટિપ્પણી કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય અને અમારી પૌરાણિક ધાર્મિક કથા વિશેષ વાતો અને વાર્તા ચેનલને સબસ્ક્રાઇબ કરો.